લો
લો લો જોવો તો
હવે તમે ઘણો વાંધો તમતા છે હવે એમ.
હા શાને ઓલો અઢાર બનાવે
હા, હોલ પાકા દાદા.
જય હો દાદા,
તો તો ભલા ઓળકુવાની દેવી દસાડાની દેવીને મારે પૂછ્યું કઈ ભલા
જય હો દાદા,
જાઓ
કોયલ ચામુંડાને પૂજ્યું ના કઈ મેં ભલા મારી ખમા ખમા જ કે બાપ.
હા દાદા,
હો ને ભાઈ મજા ભલા મને તો હોય ચાલે ચણા નહીં તો
એટલે વડકુવાની કહેતો હોય ભલે, અને આ મશરૂભાઈ ચામુંડા કહેતો હોય ભલે. ઓ બાપ,
જાઓ
લો ભાઈ હો ને મજા આવે.
જગરમાં વળગ્યો અમને દેવી હો બાપ.
પેલા માણસ જો હજી મારી ધજા ઉપર હજી બે
વેણ જમવું છે કદાચ અમારે આવી હોય
હા
જતી હોય, હા એ ચામુંડા એ કોયલ.
તમારું મન ગમતું તે કરો.
રેડી.
લો બધો બનાવો.
લો ભાઈ હો.
તમારા ધર્મ જ લો, ચોક કરી નાખો. તમારો ધર્મ હવા લાખનો હો બાપ. તમે અહીંયા બેઠા હો પણ તમને ભૂલવી નહીં, કદાચ પાંચ હાથનો વધાવો એમાં બન્યો હોય. તમારો ધર્મ હવા લાખનો હો બાપ.
વધાવો
જે જે ધર્મ અહીંયા આયા હવા લાખનો હો બાપ બધાને.
પાકા ઓગણી, પાકા પાકા ઓગણી રેડી. છે દાદા વધાવો. પાકા પાકા
વધાવો બને.
પાકા.
નાની નાની દીકરા મારી કુંવાઈ શું આવી હતી ને ચાંદલા કરો, હું સૌથી જાજી ખમાઈ હો બાપ. તો એમાં હાથ નવ બનાવો હો દીકરા.
હાથ પાકા બાપુ.
હા, કુંવાઈ જાજી ખમાઈ હો બાપ.
હા બાપુ.
ચમ દીકરા બધા મોળા પડી ગયા, ખમાયું નથી દેખાતી શું અમારી આજ
જાઓ દાદા.
દેવ
હા દાદા.
કદાચ મોળી ખમાઈ હોય કહેજો બાપુ.
મોય હોય જ નહીં ને, મોય ખમા હોય નહીં ને, કોઈ જ ન હોય ને.
હા તો એમ કહેજો બાપુ. હા હા બસ. બાકી પેલા કીધું અહીંયા અમારે ખમા ન કહેવાની હોય, અમારો બાપ બેઠો હાથ.
હા
કુબેરભાઈ રજા લઈશું.
પાછળ બેઠો બેઠો રોજ રાખોડિયો ખંભારો કરતો એમાં ચાર સાત.
જય હો, જય હો,
દાદા.
જય હો. રેડી.
માતા તો હું મજા
એ દાદા વધાવો.
પંચમી હાજરી ઉતરો
પાકો. જય હો. પાકા પાંચ.
ભાઈ હોને મજા કરું ભાઈ હોને જઈને ખમા એના મહેમાનો ભાઈ એટલે ગુજરો
જય હો. જય હો.
તારે મજા કરું ભાઈ, ખમા મજા.
જય હો દાદા.
જય હો જય હો દાદા.
લો ભાઈ, આવો ને મજા બાબા,
જય હો.
મજા
આ આંગણું તો જોવો દીકરા, વાસ વાસ મારી કલમમાં કઈ ફેર ન પડે દીકરા.
તૂટ્યા નહીં.
અને આજ વચન દઈને જાવી છે મશરૂભાન કુબેરભા કે જેની અડધી રાતે કાનુભાન જરૂર પડે ને તેથી એના આમંત્રણની જરૂર નહીં. આજે નથી પડવા દીધી અને તેથી નહીં પડવા દેવું.
જય હો.
અમારા લોઢાનો લીટો એવો અમારો અને હોનાનો વધાવો અમારો પાંચ હાથનો થાય
હા દાદા હા.
જય હો. જય હો.
તો એનો સંગ કરો નકામો હો બાપ.
જય હો જય હો દાદા.
દેવ તને જાજી ખમા હો બાપ, તું અમારો અડધી રાતનો હકારો હો બાપ.
લે તો ભાઈ દેવ
જય હો દાદા.
રામો બાપો એક હોતા બાપા મને પચાસ આજુબાજુનો જીવો, બાકી એકેય ન જીવી. ત્રણે હુકમ લઈ ચોથો લઈશી નથી.
જય હો.
પચાસ આજુબાજુનો જ કીધું. હા,
જય હો. જય હો દાદા. જય હો.
બોલવું નહીં.
જય હો.
હા, જોવો એ જોઈ લેજો, ઘણો હોય ગણી લેજો ભાઈ. હું રાજપૂત છું, બરોબર ને?
જય હો દાદા.
બોલું બીજું બોલતો નથી.
જય હો દાદા.
અને મને ખૂબ પડે હોરવામાં મજા.
જય હો દાદા. જય હો.
ભલા મને એમ નામ કે
હા હા
તમે માથા નથી દીધા, હા, પીઠ નથી દેખાડી, અને તમે ભૂલી ન જતા.
જય હો દાદા.
તમે કોણ છો એ ન ભૂલી જતા.
જય હો દાદા જય હો.
જય હો દાદા. જય હો.
અમે ભલા પડે જો અમારે હારે હાર્યો એના ભલા માણસ જો લાકડીઓ અમારે હારે હારે મૂક્યો હોય અને એના નામ ઉપર ભલા માણસ જો એમ ગામને નામ રાખતા હોય.
હા દાદા.
હે, અનિલ ભરવાડ હોય, અનિલ ભરવાડના નામનું જો અનિલપુર નામ રાખતા હોય, અનિલપુર પાટણ, ભલા માણસ એ એનો હોય શું?
જય દાદા. જય હો દાદા.
જય હો જય હો જય હો દાદા.
મોરું બોલ્યું નહીં ભલા માણસ, અને મોરો કોઈ ઓવર ન આવે.
હા દાદા.
વ્યસનોથી દૂર રહી ગયો એટલું કહું,
હા દાદા. જય હો દાદા.
કોઈ દી નહીં તકલીફ પડે. ભલા હમણાં હમરો જો દસ મિનિટમાં ઘોડે પલંગ મારીને પી ન જાય ને તો એમ આયા ન કહેવાય.
હા દાદા.
જય હો દાદા.
જય હો દાદા.
ભલા મણા પણ કોઈ દી ઢાંકણા ન ખોલતા હો, એટલું હું કહું ભાઈ.
કુંભાર રામાપીરનો હા વધાવો જ થાય તો જ કહું.
હા હા,
એમ છે.
ઘણું છે બધું.
ઝાઝા દી નથી કહેવા, ઝાઝા મહિના કીધે તો બહુ છેટું પડી જશે.
હાજી.
પણ કદાચ એમાં નવ અગિયાર બનાવો
પાકા પાકા પાકા.
તો તારું જેલું પાછું તારા સામે ફોનથી આવે એમ માનજે કે રામા કીધે આજ પરચો પૂરો દીકરા.
જય હો
જય હો જય હો દાદા.
સમજી ગયા?
જય હો દાદા, જય
પડવાનું કારણ બીજું દીકરા કઈ નહીં હો.
ભલા માણા કોઈ દી કોઈ ન હાલે
જય હો દાદા,
હા, ધર્મનું કાર્ય કરીને બેઠો દીકરા તું, એમાં ખોટ ન પડવા દે હો, એવું કે હા જાય.
જય હો દાદા.
હા, એટલા દીમાં પૂરું કરી દઈશ દીકરા. જા, સામે ફોન આવતી માનજે કે રામો પીર આવીને ઉભો રહ્યો હતો.
છે દાદા બધો
છે ને એટલે પંદર બનાવે.
પાકા.
હા, તો ભલા માણા હું બોલ્યો ન કહેવાય.
જય હો જય હો
ભલા માણા આમ જો તો તો હું ગામમાં આવ્યો ન કહેવાય.
જય હો જય હો દાદા.
જય હો
આવ્યો તો જોયું હતું ને ભલા માણા હું ગાયો નો ગોવાળા ભલા ગાયો માટે મેં ભલા માણા બલિદાન આપી દીધું.
જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા,
જય હો જય હો દાદા.
જો હાથને ઢાળી નીકળ્યો હોય ભૂલા ભલા હત્તી ગયો તારા હાથને ઢાળ્યા હોય ભલા મણા, અને તોય મારા શરીર ઉપર સરકો હોય મને બીજું હતી ભલા મણા ડાયરેક્ટ મલકા ઝેર દેવું પડ્યું.
જય હો દાદા, જય હો, જય હો દાદા, જય હો દાદા,
જય હો જય હો દાદા.
જય હો દાદા,
ભલા મણા હું તીર કામઠાનો તો બહુ હતો.
જય હો,
જય જય હો દાદા.
જય હો
તીર કામઠું તો મારા લોહીમાં ઉતરેલું હોય ભલામણા.
જય હો દાદા, જય હો, જય હો,
ભલામણા જો ગાયું ને જો ભલામણા તૂટો આવે કુબેરમાં બેઠો ભલામણા.
જય હો જય હો જય હો દાદા.
જય હો દાદા,
ભલામણા સીમાડામાં જ છું, લાંબો પલ્લો લેવા નથી મારે.
જય હો દાદા, જય હો દાદા, જય હો,
લો ભાઈ હવ ને મજા મારા ડાયરા મજામાં ખોટ નહીં હોય ભાઈ.
જય હો જય હો દાદા.
એમ ત્રણે કોડે પલંગ માર્યું.
જય હો જય હો દાદા.
લો ભાઈ હવ ને લો હું કઈ કહેવું નથી, મજા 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 હે, અને ભૂલતા નહીં.
જય હો જય હો દાદા.
જય હો દાદા,
લાભ લેવાય ને તો લઈ લીજો, બાયલા તો લઈ જવાના પણ તમે લઈ લીજો ને.
જય હો દાદા.
જય હો દાદા,
હા, ચોટીલા બેઠી હે ને, ચોટીલા વાળાને કદર ન હોય.
જય હો દાદા,
હે, સો કિલોમીટર બે કિલોમીટર વાળાને બહુ કદર હોય. એટલે હું કહું આવો કે અહીં બેઠો
જય હો દાદા, લઈ લીધું. જય હો દાદા, જય હો દાદા,
લઈ લીજો એમ કહું. મારું કહેવાનો ભાવ નથી,
જય હો દાદા,
બાકી બોલે ન કહેવાય ભલા મને.
જય હો દાદા,
અને અમે તો હે ને આપવા દે ભલામણ, લેવામાં નથી, મુઠ્ઠી વાળવામાં નથી, મુઠ્ઠી ખોલી કરવામાં.
હા દાદા,
અમારા ઇતિહાસમાં કોઈ એમ નહીં કે કવર ચાલ્યા એમ ભલામણ.
જય હો દાદા,
બરોબર ને મશરૂ ભલામણ ગાડીઓ દોડશે તે અમારા ખોળિયાને દોડશે ભલામણ.
જય હો દાદા,
ખોળિયાને તો એને દેવા વાર પડે.
જય હો જય હો દાદા.
જય હો દાદા,
મજા.
હા.
મારો બાપ બેઠો એટલે મારે કંઈ બીજું તો આજ કહેવાનું નથી. મારા બાપનો પાઠ પુરાણો ભલા મને મારે બીજું કંઈ કહેવાનું નથી.
જય હો દાદા, જય હો દાદા, જય હો દાદા,
મારે બીજું કંઈ ખમાયું કંઈ કહેવાની બહુ આવે નહીં. મારા બાપનો પાઠ પુરાણો રાજકોટનો આ ઇન્દ્રો પીર થઈ ગયો, એમનામ થઈ ગયો.
જય હો દાદા,
અને હું કહું હજી કહું બાળા રાજાની આ રમવા આવ્યા એટલે સમજી લેજો, લઈ લીધો જેટલું લેવાય એટલું એ દેવામાં જ છે.
જય હો દાદા, જય હો દાદા.
અને ઓઢિયારો વહેતો થયો હોય એમાં ખાવી ન હોય. સાંભળી
હા દાદા,
જો ભલા મને ધરતી પરથી વહેતો થયો હોય એમાં કોઈ ખાવી ન હોય. સાંભળી લો ભાઈ.
સાચું દાદા.
હા ભલા મણા એ હાડીંબા જંગલ કહેવાય, હાડીંબા જંગલ. અને જંગલમાંથી વહેતો થયો એમાં ખામી ન હોય.
જય હો, જય હો દાદા.
જય હો દાદા, જય હો.
હા, આમાં તો બધાને ઘણા નહીં ખબર હોય.
સાચું દાદા.
લો ભાઈ, હવે મજા આવે.
બોલો મા ભવાની.